સુરતમાં વિદ્યાર્થીઓના સીન સપાટા મામલે મોટી કાર્યવાહી. પાલ પોલીસે બાર જેટલી લક્ઝુરિયસ કાર ડિટેઇન, અન્ય કારોની પણ ચાલી રહી છે તપાસ. બાકી રહેલ કારને પણ કરાશે ડિટેઇન. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને રાખી કાર ડિટેઇનની કાર્યવાહી. વિદ્યાર્થીઓ કાર ચલાવતા હતા કે કેમ તેની પણ તપાસ ચાલુ. સુરતમાં વિદ્યાર્થીઓના સીન સપાટાના મામલે મોટી કાર્યવાહી. પાલ પોલીસે બાર જેટલી લક્ઝુરિયસ કાર્સ ડિટેઇન કરી, અન્ય કારોની પણ ચાલી રહેલી છે તપાસ. બાકી કારને પણ કરાશે ડિટેઇન. વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને રાખીને કાર ડિટેઇનની કાર્યવાહી. વિદ્યાર્થીઓ કાર ચલાવતા હતા કે કેમ તેની પણ તપાસ ચાલુ.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ બારમા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો, એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. નવ જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે. હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે, બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી, પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.